નમસ્કાર, આપ જોઈ રહ્યા છો લખતર ન્યૂઝ અપડેટ ચેનલ. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લખતર તાલુકાના છારદ ગામે અષાઢ વદ અમાસ નિમિત્તે લોકમેળાનું આયોજન કરવામાં આવ્યું. આ લોકમેળો અ, તલસાણીયા મહાદેવ મંદિર અને તલસાણીયા નાગદેવતા મંદિરના પટાંગણની અંદર છેલ્લા ઘણા વર્ષોથી યોજવામાં આવે છે. ત્યારે મોટી સંખ્યાની અંદર છારદ ગામ સહિત વિઠ્ઠલગઢના અગિયાર પરા ગામના લોકો મોટી સંખ્યાની અંદર આ મેળાની અંદર માલવા આવે છે. ત્યારે મેળાની અંદર મહિલાઓ પોતાની મનગમતી વસ્તુઓ અ, ખરીદી અને પોતાના ઘરે લઈ જાય છે અને લો- પો- પોતે પોતાના બાળકો સાથે મોટી સંખ્યાની અંદર લખતર અ, તાલુકાના છારદ ગામે આવે છે અને મેળાની અંદર માલે છે. અને તેમના દ્વારા જે આ મેળાની અંદર જુદી જુદી ખાણીપીણીની વસ્તુઓ હોય છે તેની અંદર અ, થી તેઓ લઈ અને ઉમ, ખાવાનો પણ આનંદ માણે છે. ત્યારે મોટી સંખ્યાની અંદર આ મેળાની અંદર લોકો આવ્યા હતા અને તેમના દ્વારા જ મહાદેવ અને નાગદેવતાના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. અને આ જે મેળો લોકમેળો યોજાયો હતો તેની અંદર બહોળી સંખ્યાની અંદર લોકો અ, પોતે અ, મેળાની અંદર માલતા જોવા મળી રહ્યા હતા અને તે- તેમના દ્વારા આ મેળાની અંદર ઉપસ્થિત રહીને ખૂબ જ આનંદ અ, વ્યક્ત કરવામાં આવ્યો હતો. અને આ સિઝનનો આ પહેલો મેળો હોય, લોકો મોટી સંખ્યામાં મેળામાં જોડાયા હતા.